હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે આ ભાગ દોડની જિંદગીમાં આપણે એક સાથે 3 રોટલી ઝડપથી કેવી રીતે બનાવી શકીએ તેની રેસીપી શેર કરીશ. તો તેની માટે મેં અહીંયા 1 કપ લોટ લીધો છે અને મોવનમાં મેં તેલ ઉમેરી દીધું છે અને તેની સાથે થોડુંક મીઠું ઉમેરી દઈશું. મોવન તમારા ઘરે જે રીતે તમે વાપરતા હોય લોટની અંદર તે રીતે ઉમેરી દેવાનું અને સરસ રીતે રોટલીના લોટ સાથે તેને મિક્સ કરી દેવાનું છે અને થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ બાંધવાનો છે. થોડું થોડું જ પાણી એડ કરીને તમે લોટ બાંધશો ને તે લોટ સરસ રીતે બંધાતો હોય છે. અને રોટલીનો લોટ બાંધી અને ઢીલો લોટ, એટલે કે બહુ ઢીલોય નહીં પણ થોડો જે રોટલીનો લોટ આપણે ઢીલો બાંધતા હોય ને તે રીતે બાંધી અને તૈયાર કરવાનો. અને છેલ્લા અહીંયા આપણે થોડું તેલ રેડી અને 1 મિનિટ માટે સરસ રીતે તેને મસળી દેવાનો છે, એટલે તેની અંદર એક સ્ટ્રેચીનેસ બને છે, જેનાથી આપણી રોટલી એકદમ સરસ બની અને તૈયાર થાય છે. અને તેને મેં 10 મિનિટ માટે રેસ્ટ આપી દીધો, પછી લોટને સરખો કરી લીધો. અને જો ઝડપથી 3 રોટલી એકસાથે બનાવવા માટે મેં અહીંયા પ્લાસ્ટિકની જે ઘરમાં કોથળી આવતી હોય છે તે જ લીધી છે. તેની ઉપર મેં લોટના લુવાને મૂકી દીધો છે, કોરા લોટથી કોટ કરી અને તેને ઢાંકી દીધો. ઉપરથી મેં ફરીથી ગુલ્લાને લીધો અને તેને લોટવાળો કરી અને ઢાંકી દીધો અને તેની ઉપર ફરીથી મેં એક પ્લાસ્ટિક રાખી દીધું અને ફરીથી મેં એ જ પ્રોસેસ કર્યો છે. અને જો તમારી પાસે આ રીતનું ઉપર જે મેં રાખ્યું ને તેવું પાતળું પ્લાસ્ટિક હોય ને તેવું વાપરશો ને તો તે ઘણું સારું રહેશે. તેની અંદર રોટલી એકદમ ઝડપથી તૈયાર થઈ જાય છે. તો ઉપરથી ફરી મેં પ્લાસ્ટિક ઢાંકી દીધું અને સરસ રીતે આપણે રોટલીને વણી લઈશું અને એકદમ સરસ રીતે વણાઈ જાય છે. તો જો મને આજની પર ફાવ્યું નહીં ને તો મેં તેને છે ને ડાયરેક્ટ સ્ટેન્ડ પર લઈ લીધી છે નીચે. તો એકદમ સ્ટેન્ડ પર તમે લઈ લેશો ને તો એકદમ ઝડપથી તેનું વણી અને તમે તૈયાર કરી દેશો. એક સાથે 3 રોટલી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો તમે ઝડપથી આ રીતે રોટલી બનાવી અને તૈયાર કરી શકો છો અને તમે જોઈ પણ શકો છો કે તે કેટલી પાતળી વણાઈ અને તૈયાર થઈ છે. જો છે ને, તો બધી રોટલી આપણે તે જ રીતે તૈયાર કરી દઈએ. અને જો એક સાથે 3 રોટલી ઝડપથી વણવાની રેસીપી વિડીયો તમને ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તમે જરૂરથી કરજો. તો હવે આપણે તેને શેકી લઈએ. શેકવા માટે પણ જો તમે રોટલી આ રીતે તૈયાર કરી અને બે બાજુ લોઢી મૂકી અને ઝડપથી તે પણ તમે શેકી શકો છો. તો અહીંયા જો હું ગેસની ફ્લેમ પર ડાયરેક્ટ તેને ફુલાવતી નથી, અને જો આની અંદર મોવન મેં વધારે એડ કર્યું છે એને લોટમાં, તો તે રોટલી ફૂલશે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો બધી રોટલી મેં તે રીતે વણી અને તૈયાર કરી દીધી છે અને ઝડપથી તમે આ કરી શકો છો. તો thank you.